દાહોદ જિલ્લાનું મુખ્ય મથક દાહોદ છે. દાહોદમાં નવ તાલુકાઓ આવેલા છે. દાહોદ, ગરબાડા, દેવગઢ બારિયા, ઝાલોદ, ધાનપુર, ફતેપુરા, સિંગવડ, લીમખેડા, સંજેલી આમ નવ તાલુકાઓ છે. ગુજરાતમાં સૌ પ્રથમ સૂર્યોદય દાહોદના ગરબાડા તાલુકામાં થાય છે. દાહોદ જિલ્લાની રચના બે ઓક્ટોબર ઓગણીસો ને સુડતાલીસ સત્તાણુંના રોજ પંચમહાલ જિલ્લામાંથી દાહોદ જિલ્લાની રચના કરવામાં આવી છે. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો દાહોદ છે, સાઠ પોઈન્ટ સાઠ ટકા. દાહોદ અને ડાંગ જિલ્લામાં આદિવાસી પ્રજાની સૌથી વધુ વસ્તી છે. દાહોદ જિલ્લો બે રાજ્ય સાથે સરહદ ધરાવે છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાન. ગુજરાતમાં સૌથી વધુ મકાઈ દાહોદ જિલ્લામાં થાય છે. ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો હતો. દાહોદ જિલ્લાનું પ્રાચીન નામ દધિપત્ર અને દધિપુરા નગર છે. દાહોદના લીમખેડા તાલુકામાં રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે.